નમસ્કાર દોસ્તો, ખરાબ કોલેસ્ટ્રોલ આપણા શરીરમાં કોઈ પણ વ્યક્તિ એવું છે કે જેના શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલની માત્રા વધી રહી છે, સારું કોલેસ્ટ્રોલ ઓછું થઈ રહ્યું છે, વીએલડીએલ, એલડીએલ અને ટ્રાઇગ્લિસરાઇડ્સની જે માત્રા છે એ તમારી વધી રહી છે, તો આ એક ખૂબ જ અઘરો સંકેત છે તમારા હૃદય માટે, તમારા જીવન માટે. ખરાબ કોલેસ્ટ્રોલને ઓછું કરવા માટે ઘણા બધા પ્રયાસો આપણે કરવા જોઈએ અને ઘણા બધા પ્રયાસો આપણે કરી શકીએ પણ આપણે કરતા નથી, અને એક પ્રયાસો કરવા છતાં પણ એ કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં નથી લાવી શકતા, કારણ કે આપણે પ્રસંગોપાત, તહેવારોના તહેવારો દરમિયાન અથવા તો કોઈ એવી પાર્ટીઓમાં કે એવી એવી કોઈ પરિસ્થિતિઓની અંદર એવા ખોરાકો ખાઈ લઈએ છીએ કે જે તમારા ખરાબ ખરાબ કોલેસ્ટ્રોલને ઓછું જ નથી થવા દેતા. ઘણી વખત ઘણા લોકો છે ઘણું કંટ્રોલ કરે છે, તેમ છતાં પણ એમનું ખરાબ કોલેસ્ટ્રોલ છે એ કંટ્રોલમાં નથી આવતું. એની પાછળ પણ ઘણા બધા રીઝન છે. તો હું તમને ખરાબ કોલેસ્ટ્રોલ કઈ રીતના કંટ્રોલમાં લાવવું એના વિશે માત્ર બે થી ત્રણ મિનિટની અંદર તમને વાત કરી દઉં છું કે જે તમારા જીવનભર તમને કામ લાગશે અને જીવનને સુધારવામાં તમારી મદદ કરશે. સૌથી પહેલી વસ્તુ, ખરાબ કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરવા માટે પાંચથી છ એવી વસ્તુઓ છે કે જે તમારે આજથી વાપરવાની ચાલુ કરવાની છે. એમાં એવી પાંચ વસ્તુઓ તો તમારા રસોડામાં પણ રહેલી છે. એમાં સૌથી પહેલી વસ્તુ છે આદુ. આદુ કોલેસ્ટ્રોલ, ખરાબ કોલેસ્ટ્રોલને ઓછું કરવાનું કાર્ય કરે છે અને ધીરે ધીરે સારા કોલેસ્ટ્રોલને વધારે છે. કારણ કે જેમ ખરાબ કોલેસ્ટ્રોલ ઓછું થાય અને સારો એવો ખોરાક જેમાં કાજુ છે, ઘી છે, એ બધો સારા કોલેસ્ટ્રોલ વાળો ખોરાક છે, એટલે એ વસ્તુઓ તમે અમુક યોગ્ય સમયે તમારા ડૉક્ટરની સલાહ મુજબ લેવાનું ચાલુ કરશો તો સારું કોલેસ્ટ્રોલ વધશે. એની અંદર ખરાબ કોલેસ્ટ્રોલ નથી, પણ એને ખરાબ રીતે ખાવામાં આવે તો ખરાબ કોલેસ્ટ્રોલ તમારા શરીરમાં પેદા કરી શકે છે, નહીતર એ વસ્તુઓ સારું કોલેસ્ટ્રોલ ઉત્પન્ન કરે છે. બરાબર છે. આદુ, એ પછી છે લસણ. લસણની અંદર પણ એવી એવા ગુણો છે કે જે તમારા શરીરમાંથી ખરાબ કોલેસ્ટ્રોલને ઓછું કરી નાખશે. એટલે આ બે વસ્તુ સવાર સવારમાં લેવાની છે. હું તમને આગળ જણાવું છું કઈ રીતના તમે લઈ શકો. ત્રીજી વસ્તુ છે એપલ સાઇડર વિનેગર, જે આપણા ઘરમાં અવેલેબલ નહીં હોય પણ તમે બહારથી લાવી શકો. એપલ સાઇડર વિનેગર આવે છે એ, એનો ઉપયોગ પણ તમે કરી શકો. ચોથી વસ્તુ છે મધ. મધનો ઉપયોગ પણ તમે કરી શકો. મધ છે એ પણ કોલેસ્ટ્રોલ કંટ્રોલ કરવા કરનારી એક જબરજસ્ત ઔષધિ છે. અને પાંચમી વસ્તુ છે એ છે લીંબુ. લીંબુ વિટામિન સી, વિટામિન એ પણ ધરાવે છે, ફેટ પણ લોસ કરે છે, તમારા શરીરમાં વધારાની ચરબીને બાળવાનું કાર્ય કરે છે આપણા શરીરમાંથી, અને ખરાબ કોલેસ્ટ્રોલને ઓછું કરવાનું કાર્ય પણ એ કરે છે. આ સિવાય છઠ્ઠી વસ્તુ કે જે આપણી બ્લોક નસોને ખોલવાનું કાર્ય કરશે, કોલેસ્ટ્રોલમાં પણ ખૂબ જ મદદરૂપ સાબિત થશે, અને એ છે અર્જુનની છાલ, જેનો પાવડર નો ઉપયોગ કરીને તમે કોલેસ્ટ્રોલને સો ટકા કંટ્રોલમાં લાવી શકો છો. આ સો ટકા ત્યારે જ વાપરી શકાય જ્યારે આ તમામ વસ્તુઓ તમે નેચરલ રીતે અવેલેબલ છે, આપણે પ્રકૃતિ દ્વારા, પ્રકૃતિથી જ આપણને મળે છે. કોઈ આમાં દવાઓ કે પેસ્ટિસાઇઝનો કે એવી કોઈ વસ્તુનો ઉપયોગ કરવામાં આવતો નથી. તો એ છઠ્ઠી વસ્તુ પાવડર છે અર્જુનની છાલનો, એ રાત્રે તમે અડધો કલાક પહેલા ખાઈને સૂઈ શકો છો. એનાથી સોએ સો ટકા શરીરની અંદર હૃદયને લગતી તકલીફોનો ધીરે ધીરે, એક સાથે નહીં થાય, એક બે મહિનામાં નહીં થાય, ધીરે ધીરે નાશ થશે. અને સાતમી વસ્તુ છે એ છે દૂધીનો રસ, કે જે ખૂબ જ સારો છે. શરીરની અંદર ગમે તેવી એસિડિટી વધી ગઈ હોય કે એસિડિટીના કારણે જ આ કોલેસ્ટ્રોલની તકલીફ થાય છે એ વધી ગઈ હોય તો એને કંટ્રોલ કરવાનું સૌથી મોટું અને સૌથી બેસ્ટ જો કોઈ વસ્તુ હોય તો એ છે દૂધી. એનો રસ, દૂધી તમારા ઘરે તમે વાવી શકો છો, એનો નાનો એવો છોડ, એમાં દૂધી થાય, એ દૂધી લઈ એનો રસ કાઢી એ તમે જમવાના અડધો પોણો કલાક પહેલા પીવાનો છે. આનાથી શરીરની અંદર એસિડિક જે વસ્તુઓ છે, લોહીમાં જે એસિડ ભરેલું છે ધીરે ધીરે ઓછું થશે અને શરીરને એકદમ એસિડિટીથી મુક્ત કરશે, કોલેસ્ટ્રોલથી મુક્ત કરવાનું કામ કરશે. આ સાત વસ્તુઓ. આગળની ત્રણ ચાર વસ્તુઓ જેમ કે આદુ અને લસણ, એ બંનેનો રસ કાઢી તમે મધમાં મિક્સ કરી શકો. દસ એમએલ આદુનો રસ, દસ એમએલ લસણનો રસ છે એ, અને એમાં વીસ એમએલ કે ત્રીસ એમએલ જેટલું મધ મિક્સ કરો, સારું દેશી મધ, અને એને એ એ જે પેસ્ટ છે, એ વસ્તુ છે એ અડધી એટલે કે વીસેક એમએલ છે સવારમાં લો ને વીસ એમએલ સાંજે લો, એટલે બે ટાઈમનું તમે એક દિવસમાં કાઢીને એ બંને ટાઈમ પી શકો. આનાથી સોરી આનાથી કોલેસ્ટ્રોલ જલ્દીથી કંટ્રોલમાં આવવાનું ચાલુ થઈ જશે, ખરાબ કોલેસ્ટ્રોલ ઓછું થશે ને સારું કોલેસ્ટ્રોલ વધશે. બહારની તમામ વસ્તુઓ છે તમારે ત્યજવી પડશે, ઓછી કરવી પડશે અથવા તો બંધ કરવી પડશે. રોજ પાંચથી દસ કિલોમીટરનું વોકિંગ કરવું પડશે. દર બે થી ત્રણ કલાકે બે પાંચ મિનિટ દસ મિનિટનું વોકિંગ જરૂરી છે. આની સાથે સાથે તમારે યોગાસન, પ્રાણાયામ, મેડિટેશનની પણ ખૂબ જ જરૂરિયાત પડવાની છે. એનાથી જ શરીરમાં કોલેસ્ટ્રોલ જલ્દીથી કંટ્રોલ થાય છે, તો એ વસ્તુ તમે ખાસ યાદ રાખજો.